જય શ્રી રામ મિત્રો, ખૂબ ખૂબ સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો વિડીયો શરૂ કરતા પહેલા હું તમને એક ડેમો બતાવવા માંગુ છું, તો ચાલો આપણે ડેમો જોઈ લઈએ.
దీపాలన్నీ ఆర్పేశాక అందరి బుద్ధి వంకర బుద్ధి.
તો ગાઈસ, તમને ડેમો જોઈને તો ખબર પડી જ ગઈ હશે કે તમારો મિત્ર ડીજે વાસુ આજે તમારા માટે શું લઈને આવ્યો છે. તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું Virtual Dj 8 ની શોર્ટકટ કીસ. તો મિત્રો છે ને, ડીજેની અંદર આપણે કે sound system ની અંદર 80% ઓપરેટરો છે ને મિત્રો, એ પ્લેયરનો ઉપયોગ કરતા નથી, એટલે કે ડેક કે પાયનિયર ડીજે જે આપણે પ્લેયર આવે એનો ઉપયોગ કરતા નથી. માત્ર Leptopથી જ 80% ઓપરેટરો અહીંયા ઓપરેટિંગ કરતા હોય છે. તો જ્યારે Leptopથી ઓપરેટિંગ કરતા હોય ત્યારે તેમને આપણે સોંગ મિક્સિંગ કરવાની ખૂબ જ મુશ્કેલી પડતી હોય છે. હું તો કહું છું સોંગ મિક્સિંગ કરવાની શું, માત્ર એવા Leptopના જે પેલું ટચ પેડ આવે એનાથી જ બધું કામ કરતા હોય છે. સોંગ રીલોડ કરવાનું, પછી પ્લે કરવાનું, ક્યુ કરવાનું, સિંક કરવાનું, પછી વોલ્યુમ અપ ડાઉન બધું ત્યાંથી જ કરતા હોય છે. તો એમાં જ એમને એટલી બધી તકલીફ પડે છે. પછી સોંગ મિક્સિંગ કરવાની તો વાત જ કે આવે મિત્રો, વાત જ એ અલગ છે. તો આજે હું તમને એવી રીતે શોર્ટકટ કી આપણે સેટ કરતા શીખવાડીશ જેથી તમે બધું જ આપણે ઓટોમેટિક કરી શકો છો, માત્ર કીપેડથી જ કરી શકો છો. તમારે એ છે ને ફક્ત આપણે સોંગ એટલું રીલોડ આપણે પેલું ટચ પેડથી કરવું પડશે, બાકી બીજું બધું છે ને તમારે કીપેડથી સેટિંગ થઈ જશે A to Z. તમારે કશાની બી જરૂર નહીં પડે. તમારે આપણે ડેકને કે પ્લેયરને પણ ભૂલી જશો, તમને એટલી બધી મજા અહીંયા Leptopમાં આવવાની છે.
તો એ તમે કઈ રીતે કરી શકશો? તો એના માટે મિત્રો તમારે આ વિડીયો છે ને પૂરો જોવાનો છે, થોડો થોડો પણ તમારે સ્કીપ કરવાનો નથી, કારણ કે એક પોઈન્ટ પણ તમે ભૂલી જશો ને તો અહીંયા શું થશે કે આપણે જે ક્યુ છે, આપણે મતલબ કી છે એ તમારી કામ નહીં કરે, તો પછી તમને જ આપણે એવું લાગશે તો તમને જ પ્રોબ્લેમ થશે. એટલા માટે તમારે વિડીયો સ્કીપ કર્યા વગર જોવાનો છે. તો વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે મિત્રો ચેનલ પર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, અને જો તમે મને ઇન્સ્ટાગ્રામ પર ફોલો ના કર્યો હોય તો જરૂરથી કરી દેજો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ.
તો ગાઈસ, અહીંયા મેં આપણે Virtual DJ 8 અહીંયા ઓપન કરી લીધું છે, તમને દેખાતું હશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ડેક 1 ઉપર અને ડેક 2 ઉપર એક એક મેં સોંગ લોડ કરીને રાખ્યું છે. તો અહીંયા મિત્રો છે ને એ શોર્ટકટ કી અમુક બનાવી છે, એ હું તમને બતાવું. તો પી દબાવીશ એટલે ડેક 2 પ્લે થશે. જોજો તમે, આ ડેક 2 પ્લે થયું અને આપણે ઓ દબાવીશ એટલે ડેક 1 પ્લે થશે. જોઈ શકો છો તમે, આ ડેક 1 પ્લે થયું આપણું, આ ડેક 1 પ્લે થયું આપણે, જોજો.
મંદિરનો દરવાજો તે ખોલ્યો, જ્યારે જ્યારે તમારું
આ ડેક 1, આ ડેક 2, ઓકે, આ બે પ્લે થયા. જ્યારે હું પેજ અપ કરીશ ત્યારે આપણે જે ક્રોસ ફીડર છે, તમે આ ક્રોસ ફીડર જોઈ શકો છો, એ તમે આપણે હું જ્યારે આ પેજ અપ કરીશ ત્યારે આપણે જમણી સાઈડ આવશે અને પેજ ડાઉન કરીશ ત્યારે ડાબી સાઈડ જશે ક્રોસ ફીડર. જ્યારે ઉપરનો એરો કરીશ મિત્રો ત્યારે આ વોલ્યુમ જોજો તમે, ઉપરનો એરો કરીશ મિત્રો, જ્યારે આપણે નીચેનો એરો કરીશ તો વોલ્યુમ આપણે હાફ થઈ જાય છે અને આપણે ડાબી બાજુનો એરો કરીશ તો અપ થઈ જશે અને નીચે બાજુનો આપણે મતલબમાં જમણી બાજુનો એરો કરીશ ત્યારે વોલ્યુમ ડાઉન થઈ જશે. જોઈ શકો છો તમે મિત્રો. તો આ અપ આપણે કરી દઉં. અને બીજું સેટિંગ તમે જોઈ શકો છો કે અહીંયાથી આપણે સીથી તો ક્યુ, સીથી તો ક્યુ થાય છે તમને ખબર જ છે મિત્રો. અને બીજું સેટિંગ છે મિત્રો એ તમને હું બતાવી દઉં કે આ જે ક્યુ ડબલ્યુ છે, પછી એ એસ છે અને ઝેડ એક્સ છે, એ મારું આ માસ્ટર સેટિંગ છે. જોઈ શકો છો તમે અહીંયાથી જે હાઈ છે, મિડ છે, લો છે એ છે. તો જ્યારે ક્યુ દબાવીશ ત્યારે ડેક 1નું જે હાઈ છે એ ડાઉન થઈ જશે. જોજો, આ ડાઉન થઈ ગઈ. પછી જ્યારે એ દબાવીશ ત્યારે ડેક 1ની મિડ ડાઉન થઈ જશે અને જ્યારે ઝેડ દબાવીશ તો ડેક 1ની આપણે લો ડાઉન થઈ જશે. પછી એ જ રીતે જોડેવાળું બટન દબાવીશ, ડબલ્યુ દબાવીશ તો સેન્ટરમાં આવી જશે હાઈ, પછી એસ દબાવીશ તો મિડ હાઈ આપણે સેન્ટરમાં આવી જશે અને એક્સ દબાવીશ તો લો સેન્ટરમાં આવી જશે. એવી જ રીતે આપણે ડેક 2નું પણ મેં આવી બાજુમાં કરી રાખ્યું છે કે જો યુ દબાવીશ એટલે આપણે ડેક 2નું આપણે હાઈ ડાઉન થઈ જશે, પછી જે દબાવીશ એટલે મિડ ડાઉન થઈ જશે અને એન દબાવીશ એટલે લો ડાઉન થઈ જશે. એ જ રીતે જોડે દબાવીશ આપણે, આઈ દબાવીશ એટલે હાઈ સેન્ટર, કે દબાવીશ એટલે મિડ સેન્ટર એન્ડ એમ દબાવીશ એટલે લો સેન્ટર. આ થઈ ગયું મિત્રો આ સેટિંગ. તો હવે આ બધું સેટિંગ તમારે કરવાનું કઈ રીતે છે, તો તેના માટે તમારે જતું રહેવાનું છે. સૌથી પહેલાં તમારે મિત્રો જતું રહેવાનું છે અને તમે બીજું પણ સેટિંગ બતાવું કે મેં અહીંયા રાખ્યું છે. જુઓ, આ એક છે જે પી જોડેવાળું જે આ કૌંસવાળું બટન છે ને, એમાં મેં લૂપ રાખ્યું છે. આ ડેક 1નું લૂપ છે અને આ જોડેવાળું ડેક 2નું લૂપ છે, તમે જોઈ શકો છો. તો આ બધું લૂપ તમારે લગાવવાનું કઈ રીતે છે, તો એના માટે તમારે જવાનું છે અહીંયા સેટિંગમાં જતું રહેવાનું છે. સેટિંગમાં જઈને તમારે અહીંયા ચોથા ઓપ્શન સિલેક્ટ કરવાનો છે, મેપિંગ. મેપિંગ સિલેક્ટ કરવાનું છે. મેપિંગ સિલેક્ટ કરશો એટલે તમારે અહીંયા પાછું સિલેક્ટ કરવાનું છે, એ છે મિત્રો આપણે કસ્ટમ મેપિંગ. તો કસ્ટમ મેપિંગમાં તમારે જવાનું છે. પછી તમારે અહીંયાથી કોઈ બી આપણે કી લઈ લેવાની છે. અહીંયાથી તમારે મિત્રો છે ને કી લઈ લેવાની છે. કી તમારે શાના પર સેટ કરવાનું છે, તો મારે અહીંયા એક આપણે આ હેશ છે એના ઉપર સેટ કરવું છે, કેમ કે બીજા બધા બટન તો મારે ભરેલા છે, એટલા માટે હું તમને એક્ઝામ્પલ માટે બતાવું છું. તમારે કોઈ બી અહીંયા તમે આલ્ફાબેટ ABCDમાંથી તમે કોઈ બી અહીંયા લઈ શકો છો. તો મારે મિત્રો અહીંયા એચ ઉપર કરવું છે, તો એચ ઉપર ક્લિક કરીશ, મતલબમાં હેશ ઉપર ક્લિક કરીશ. પછી આ જે નીચે પેન્સિલ દેખાય છે તમને, આ નીચે પેન્સિલ દેખાય છે એના ઉપર જઈશું. એના ઉપર જઈશ પછી તમારે જે પણ આપણે રાખવું હોય એના પર ક્લિક કરીશ. તો ધારો કે મારે અહીંયા પ્લે બટન રાખવું છે, તો એના પર ક્લિક કરીશ એટલે આ થઈ ગયું. તો અહીંયાથી સેવ કરી લેશું. તો હવે તમે જોઈ શકો છો કે એનાથી મિત્રો પ્લે થશે. જોજો હવે આ પ્લે થયું, આ ઓફ થયું. ઓકે, એ જ રીતે પાછું બીજું બટન સેટ કરવું છે તો પાછા સેટિંગમાં જશું મિત્રો. પછી એક્શન આપણે મતલબમાં કી ઉપર જશું અને આ એટ the rate લઈશ અને પાછું નીચે અહીંયા પેન્સિલમાં આવી જશું અને તમારે બીજું રાખવું છે, મારે ક્યુ રાખવું છે, તો ક્યુ પર ક્લિક કરીશ એટલે અને પછી સેવ કરીશ. તો અહીંયાથી જોઈ શકો છો કે આના ઉપર દબાવીશ ત્યારે ક્યુ થશે. જોજો હવે.
9 9 9 9 9 9.
ઓકે, આ ક્યુ થવા માંડ્યું અહીંયાથી. અને હવે મારે લેવું છે ક્રોસ ફેડર, તો ક્રોસ ફેડર પણ તમે લઈ શકો છો મિત્રો. એના માટે કી લઈશું. પછી ધારો કે મારે અહીંયા આ એરો છે નીચે, એના ઉપર ક્લિક કરીશ. આ બટન કોઈ બી બટન લઈ શકો છો તમે. પછી આ નીચે પેન્સિલ પર ક્લિક કરીશ અને ક્રોસ ફીડર પર ક્લિક કરીશ. એ આપણું ક્રોસ ફીડર આવી ગયું મિત્રો. અહીંયાથી તમે વોલ્યુમ સેટ કરી શકો છો. મારે વધારવા છે પ્લસ 100%, બરાબર ને? અહીંયાથી મેં પ્લસ 100% વધારી દઈશ, પ્લસ 100% વધારી દઈશ મેં, પ્લસ 100%. ઓકે, અહીંયાથી સેવ કરી દઈશ એટલે અહીંયાથી તમે જોઈ શકો. અને બીજું એક સેટિંગ લઈ લઈશું, એની જોડેવાળું જ લઈ લઈશ.
એટલે પ્લસ માઇનસ 100%, એના વાળું જોડે જ લઈ લઈશ. પછી પાછું પેન્સિલ અને ક્રોસ ફીડર અને અહીંયાથી થોડી સ્પેસ આલીને માઇનસ 100%, 100%, ઓકે, એ પણ સેવ કરી લઈશું. હવે આપણું ક્રોસ ફીડર સેટ થઈ ગયું છે એ એરાની અંદર. જો આ જુઓ તો તમે આપણે જમણી બાજુ અને જોડે આ દબાવો તો ડાબી બાજુ, જમણી ડાબી, જમણી ડાબી, જમણી ડાબી. હવે તમે મિક્સ કરી શકો છો ગાઈસ. તો આ રીતે આપણે અહીંયા તમારે કી સેટ કરવાની છે મિત્રો. તો આ રીતે તમે બીજી અલગ અલગ પ્રકારની તમે બધી જ પ્રકારની અહીંયાથી મિત્રો કી સેટ કરી શકો છો. તો તમારે જે પણ તમારે કી સેટ કરવી હોય એ તમે કરી શકો છો. તમારે જે તમને મનમાં ઈચ્છા ચાલે કે મારે આ રીતનું સેટિંગ કરવું છે, આ રીતનું, તો તમે બધી જ પ્રકારનું કરી શકો છો. અને મેં એક માસ્ટર કી પણ બતાવેલી કે આપણે જ્યારે આ પ્લે હોય અને આપણે આવા ક્યુ કરીને રાખી હોય અને આ આપણે પ્લે કરવું હોય તો આ પ્લે થઈ જાય અને આ ઓટોમેટિક એની જાતે ઓફ થઈ જાય, એ પણ સેટિંગ બતાવેલું. તો એ સેટિંગ હું તમને મિત્રો આપણે પછી બતાવીશ. મતલબમાં એ તમને હું શીખવું હોય તમારે તો એના માટે આખો બહુ મોટો ફોર્મ્યુલા છે, એ તમને હું આપણે તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો, ત્યાં હું તમને આપણે જે હોય ફાઇલ આખી મોકલાવી દઈશ, ત્યાંથી તમે સેટિંગ કરી શકો છો મિત્રો. આ બધું જ આપણે જે હાઈ ગેઇન છે અને જે આપણી માસ્ટર કી છે એ બધું જ સેટિંગ તમે કરી શકો છો. તો તેના માટે તમારે મને આ લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે મારા ઇન્સ્ટાગ્રામની, ત્યાંથી તમે મને મેસેજ કરજો, તેથી તમને આપણે હું એ માસ્ટર કી આપી દઈશ.
તો ગાઈસ, તમને ખબર પડી ગઈ હશે કે તમારે કઈ રીતે આપણે જે કસ્ટમ કી છે તે તમારે કઈ રીતે સેટ કરવાની છે તે તમને ખબર પડી ગઈ હશે. અને જે તમને મેં માસ્ટર કીની વાત કરેલી અને જે આપણે વોલ્યુમ બટન છે જેમાં હાઈ છે, પછી લો છે, મિડ છે, એ કઈ રીતે આપણે સેટ કરવાની છે એના માટે તમે મને ઇન્સ્ટાગ્રામ પર જરૂરથી મેસેજ કરજો, તેની આપણે હું તમને મોકલાવી દઈશ ફાઇલ, તો ત્યાંથી તમે કરી શકો છો ડાયરેક્ટલી. તો આપણે આજના માટે આટલું જ હતું મિત્રો. તો ચાલો મળીએ બીજા વિડીયોની અંદર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.